Vadodara ના નવા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને વિવિધ ખાતાઓની ફાળવણી કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકામાં ફરજ બજાવતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ઉત્તર ઝોનના ભાવનાબા ઝાલાની તાજેતરમાં જ બદલી કરવામાં આવી છે. તે બાદ તેમની ખાલી પડેલી જગ્યા પર અનુક્રમે કેતન પી જોશી અને વીએમ રાજપૂતની નિમણૂક કરવામાં આવી છે. હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તેમના વિવિધ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવેલી પરિપત્ર મુજબ કેતન પી જોશી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટને સામાન્ય વહીવટ વિભાગ, લીગલ વિભાગ, વિજિલન્સ વિભાગ, ઇન્ક્વાયરી વિભાગ, હિસાબી શાખા, લેન્ડ એન્ડ એસ્ટેટ, ટીડીઓ, જનસંપર્ક વિભાગ, ગુમાસ્ત ધારા તેમજ આકારણી શાખાની ફાળવણી કરવામાં આવી છે. જ્યારે VM Rajput, deputy municipal commissioner ઉત્તર ઝોન અને ઇલેક્શન શાખા, વસ્તી ગણતરી શાખા, વીએસસીડીએલ, ઝૂ વિભાગ સાથે જ પ્લેનેટોરિયમ વિભાગ, સ્ટ્રીટ લાઇટ, ઓક્ટ્રોય સેલ અને ટુરિસ્ટ વિભાગની ફાળવણી કરવામાં આવી છે.